નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદ વડોદરા અેક્સપ્રેસ હાઈવે ઉપર ગોઝારો અકસ્માત, 6ના મોત. સ્ટેન્ડિંગ કમિટીનું રૂપિયા 4511 કરોડનું બજેટ મંજૂર, 42 કરોડનો કરબોજ ઝીંકાયો. મોઢેરાના સૂર્ય મંદિરના રામકુંડને કેમિકલથી સાફ કરાતા અનેક માછલીઓના મોત. અમદાવાદમાં હોસ્પિટલ ગાર્મેન્ટ્સની થીમ ઉપર યોજાયો અનોખો ફેશન શો. ગુજરાત હોર્ટિકલ્ચર અેસોસિ્અેશનના ફળ, ફૂલ, શાકભાજી પ્રદર્શનને ખુલ્લું મુકાયું. દમણની એક હોટલના બાથરૂમમાં યુવતીની આત્મહત્યા. જોઈએ સમાચાર વિગતવાર. મહેસાણા જિલ્લાના સતલાસણા ગામનો વણિક પરિવાર સુરતથી અમદાવાદ આવી રહ્યો હતો. તે દરમિયાન આજે સવારે અમદાવાદ વડોદરા અેક્સપ્રેસ હાઈવે ઉપર ગોઝારો અકસ્માત સર્જાતા એક જ પરિવારના 5 વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે ઘાયલ થયેલી 5 વ્યક્તિઓ અમદાવાદની એલજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
तकरीबन यह हादसा 6:45 को हुआ है सुबह के टाइम पे। सुमो गाड़ी जो अहमदाबाद से बड़ौदा जा रही थी, वो गाड़ी का टायर ब्लास्ट हुआ और वो गाड़ी कोई ट्रक के पीछे टक्कर मारी। उसके बाद में 5 जना ऑन the spot fatal थे और 5 जन सीरियस थे। उनको अहमदाबाद सिविल मणिनगर हॉस्पिटल में ले गए, एलजी हॉस्पिटल में। मेरे ख्याल से सुमो गाड़ी का टायर ब्लास्ट होने की वजह से गाड़ी ट्रक के पीछे टक्कर लगी है, जो सुमो गाड़ी का ड्राइवर के साथ स्टीयरिंग पे काबू नहीं रहा होगा।
की भी एक वजह,
हाँ, कोहरे की भी वजह होगी, स्टीयरिंग पे काबू नहीं रहा होगा और कोहरे की वजह से गाड़ी तकरीबन 100 से ज्यादा।
ये सुबह में 6:30 बजे के आसपास एक एक्सीडेंट हुआ है, जिसमें 5 आदमी एक्सपायर हो गए हैं और 5 इंजर्ड हुए, जो इनको अभी एलजी हॉस्पिटल अहमदाबाद में दाखिल किए हुए हैं, जो हाल में सारवार में है।
कैसे ये सड़क हादसा हुआ सर?
ये अर्ली मॉर्निंग में शायद धुम्मस की वजह से और थोड़ा अंधारा जैसा हुआ, इसकी वजह।
અમદાવાદ આવતા સમયે ટાટા સુમોનું ટાયર અચાનક ફાટતા ટાટા સુમો એક્સપ્રેસ હાઈવે પાસે આવેલ પેટ્રોલ પંપ નજીક ઉભેલ ટ્રક સાથે ધડાકાભેર અથડાતા આ ગોઝારી ઘટના સર્જાતા વણિક પરિવારમાં માતમ છવાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ષ 2012 અને 13ના મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા રૂપિયા 4181 કરોડના બજેટમાં રૂપિયા 330 કરોડનો વધારો કરીને કુલ રૂપિયા 4511 કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનરે વોટર ટેક્સ અને કન્ઝર્વેશન ટેક્સ દરમાં સૂચવેલા રૂપિયા 40 કરોડના વધારાનો અંશતઃ સ્વીકાર કરીને રૂપિયા 22 કરોડનો વધારો સ્વીકારવામાં આવ્યો છે. આમ શહેરીજનો ઉપર કુલ રૂપિયા 42 કરોડનો કરબોજ ઝીંકવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું છે કે ગૌશાળાને પ્રોપર્ટી ટેક્સમાંથી સંપૂર્ણ માફી આપવાનો અને વૃદ્ધાશ્રમ ઘરડાઘરનો ટેક્સ હવેથી કોમર્શિયલને બદલે રેસિડેન્શિયલ ધોરણે વસૂલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમિતાભ બચ્ચન ખુશ્બુ ગુજરાત કીના એડ શૂટ માટે મહેસાણાના મોઢેરાના સૂર્ય મંદિર ખાતે આવ્યા હતા, ત્યારે મહેસાણા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓના ધ્યાને પુરાતત્વ વિભાગના નિયમોનું ઉલ્લંઘન કરી સૂર્ય મંદિરના સ્થાપત્યોને નુકસાન પહોંચાડ્યાનો મામલો સામે આવ્યો છે. અધિકારીઓનું કહેવું છે કે પુરાતત્વ વિભાગની મંજૂરી વિના મંદિરની અંદરના રામકુંડને કેમિકલથી સાફ કરતા કુંડમાં રહેલી માછલીઓના મોત થયા છે.
प्रांत अधिकारी, मामलतदार और पुरवठा नायब मामलतदार मिलके हमारे नाइट चौकीदार को जबरदस्ती हंगामा करके मारा। उसको मारने के बाद उनके खुद ने पाइपलाइन करके वो बोर चालू का ताला भी तोड़ दिया है और खुद पानी उसने उन लोगों ने अपने मन मान से ज्वाइन करके चालू करके पानी लिया। और उसने लोगों कलेक्टर के ऐसे बता रहे कि पानी खराब है, तो उन लोगों ने करीबन 100 किलो जैसी फटकड़ी डाली है। वो फटकड़ी डालने से पानी एसिड हो जाता है, पत्थर को नुकसान होता है। ये मॉन्यूमेंट के अंदर बहुत इफेक्ट होता है और काफ़ी जीवात भी मर गई, मच्छी वगैरह बहुत जीवात भी मर गई है। तो उन लोगों ने गैरवर्तन किया है, जो डिपार्टमेंट के रूल्स के अनुसंधान में ये हो ही नहीं सकता है, तो भी उन लोगों ने ऐसा काम किया है। जो कि आपने हमने साहब को आगे लिखा है और आगे कार्यवाही हमारा साहब करेंगे।
मोढेरा सूर्य मंदिर देखने आए तो यहाँ पे हमको मालूम पड़ा कि थोड़े 2-4 दिन पहले जो बिग बी यहाँ पे आया था और कुछ गुजरात सरकार का मेहमान बना था, तो गुजरात सरकार के प्रशासन द्वारा यहाँ पे तालाब में केमिकल से कुछ साफ सफाई करी गई थी, उसमें कुछ मछलियाँ वछलियाँ मर गई थी। और हमें ये गाइड वाइड से भी जानने मिला है कि ये पत्थर वत्थर को भी नुकसान हुआ है। तो ऐसे कोई बड़ी हस्ती आए तो प्रशासन को देख समझ के काम करना चाहिए। ऐसे केमिकल वेमिकल से साफ करने से इमारत विमारत नष्ट हो जाएगी, तो एक आदमी को संभालने के लिए प्रशासन ये करती है, अच्छी बात नहीं है।
બીજી તરફ કેમિકલ નાખવાને કારણે સૂર્ય મંદિર અને કુંડના શિલ્પ સ્થાપત્યોના પથ્થરોને નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ રાત્રે ચોકીદારને મારીને રૂમનું તાળું ખોલી ક્ષારવાળું પાણી કુંડમાં ભર્યું હતું. ચોકીદારે જ્યારે પાણી ભરવાની ના પાડી ત્યારે તેને મામલતદાર અને સ્થાનિક ઓફિસરોએ સૂર્ય મંદિરના ચોકીદારને માર મારતા હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી. આ તમામ મુદ્દે પોલીસ તપાસ કરી રહી છે. જોકે પોલીસ આ અંગે કંઈ પણ કહેવા તૈયાર નથી. ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે ગઈકાલે એક અનોખો ફેશન શો યોજાયો. અમદાવાદની એનઆઈડી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા હોસ્પિટલ ગાર્મેન્ટ્સ થીમ ઉપર ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલમાં ઉપયોગમાં લેવાતા વિવિધ ડ્રેસની અલગ અલગ ડિઝાઇન રજૂ કરવામાં આવી. આ ઉપરાંત પેશન્ટ અને ડોક્ટર્સ માટે કમ્ફર્ટેબલ રહે એ પ્રકારના ડ્રેસને મોડલો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ ફેશન શોમાં ગ્લેમર ક્યાંય નહોતું, છતાંય ગુજરાતમાં આ પ્રથમ મેડિકલ ગાર્મેન્ટ શોને લોકોએ આતુરતાથી માણ્યો.
ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન દ્વારા 44માં ફળ, ફૂલ અને શાકભાજીના ભવ્ય પ્રદર્શનને ગઈકાલે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શહેરીજનો આ પ્રદર્શનને 5મી ફેબ્રુઆરી સુધી નિહાળી શકશે. આ પ્રદર્શનમાં 13 પ્રકારના ફળ, 25 કેટેગરીમાં શાકભાજી તેમજ 29 કેટેગરીમાં વિવિધ ફળોનું પ્રદર્શન નિહાળી શકાય છે.
મારું આ 44મું ફળફૂલ શાકભાજી પ્રદર્શન છે. ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન દર વર્ષે આ રીતનું પ્રદર્શન યોજે છે. આ 44મું છે અને અમે દરેક કેટેગરીની અંદર બધા ઇનામો એનાયત કરતા હોય છે. આ વખતે 24 કેટેગરીમાં ઇનામો અમે આપ્યા છે. એની અંદર 24 કેટેગરીમાં લગભગ 40થી 42 ઇનામો અમે આપીશું, કારણ કે 24 કેટેગરીમાં પહેલું ઇનામ હોય છે એટલે 24 તો એ ઇનામ થશે. પછી ઘણી કેટેગરીમાં બીજું અને ત્રીજું ઇનામ બી અમે આપતા હોઈએ છીએ. એ સિવાય બી અહીંયા આગળ જે ડેકોરેશન બધું જે તમે જોઈ રહ્યા છો એમાં કટ ફ્લાવર્સ છે, પછી લેન્ડસ્કેપિંગ છે અને બોન્સાઈ છે. એમાં પણ આ વખતે નવી ટ્રોફીઓ અમને મળી છે અને એમાં પણ અમે પહેલું, બીજું, ત્રીજું ઇનામ અમે આપી રહ્યા છીએ.
ફૂલોની કલાત્મક ગોઠવણ, બોન્ઝાઈ પ્લાન્ટ તથા ફળ અને શાકભાજીની વિવિધ જાતો આ પ્રદર્શનની વિશેષતા છે. લીંબુ જેવી દેખાતી મોસંબી, 6 કિલો વજન ધરાવતું લીંબુ અને 12 કિલોની દૂધી આકર્ષણનું કેન્દ્ર બની છે. હોર્ટિકલ્ચર દ્વારા આયોજિત ગાર્ડન હરીફાઈમાં 140 બગીચાઓએ ભાગ લીધો હતો. દમણની પ્રિયંકા હોટલ ખાતે તાન્યા ગાંગુલી નામની 22 વર્ષીય યુવતીએ બાથરૂમમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દેતા ચકચાર મચી છે.
ये घटना ऐसी है कि होटल प्रियंका के बाथरूम में एक रूम के बाथरूम में एक लड़की की बॉडी मिली है जो करीब 22 साल की है और उसके साथ एक और लड़का भी रुका हुआ था, वो भी करीब 22 साल का ही है। लड़की बड़ौदा से आई थी और लड़का कलकत्ता से आया हुआ था और दोनों करीब 2 दिन से रुके हुए थे उस होटल में। अभी हम तहकीकात कर रहे हैं कि एक्चुअली मसला क्या था और लड़की की बॉडी का पोस्टमार्टम करा रहे हैं। इन the mean time हम लोगों ने अबेटमेंट टू सुसाइड का केस रजिस्टर किया है लड़के के खिलाफ और जैसा भी अगले मामला बनेगा उस हिसाब से हम कार्रवाई करेंगे।
આ ઘટનામાં દમણ પોલીસે તાનિયાના પ્રેમી પ્રતિકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.